ઘાંટવડ ગ્રામપંચાયત અને ખેડૂતો દ્વારા પાક નુકસાનીના સર્વેની કામગીરીનો બહિષ્કાર કરવામાં આવ્યો. સરકારની એકને દૂધ અને એકને છાસની નીતિ સામે ખેડૂતો અને ગ્રામ પંચાયતનો વિરોધ. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયેલ છે, જેને ધ્યાને લઈ ગુજરાત સરકાર દ્વારા પાક નુકસાનીનું સર્વે કરી અને વળતર આપવા માટે ગાઈડલાઈન રજૂ કરી છે. જેમાં હાલની પરિસ્થિતિએ જેટલા ખેડૂતોના પાકની લણણી ચાલુ હતી અને મગફળી જેવા પાકના પાથરા પલળ્યા છે અને કોહવાઈ ગયા છે અથવા મગફળી, કપાસ જેવા ઊભા પાકને નુકસાન થયેલ છે, તે માત્ર તેવા જ ખેડૂતોને વળતર આપવાની ગાઈડલાઈન છે. જેના સંદર્ભમાં ઘાંટવડ ગ્રામ પંચાયત ખાતે ખેડૂતો અને પંચાયત બોડી અને કૃષિ ગ્રામ સેવક અને તલાટીસી એકત્રિત થયા હતા અને એક મિટિંગ યોજી પાક નુકસાનીના સર્વે વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ મિટિંગમાં ખેડૂતો દ્વારા ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી અને ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અહીં માત્ર મગફળી અને કપાસ જેવા પાકો જ નહીં, પરંતુ સોયાબીન, અડદ, ડુંગળી, તુવેર, કેળ જેવા બાગાયતી પાકોમાં પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે અને તેનું વળતર ન મળે ત્યારે સરકાર દ્વારા વાલા દવલાની નીતિ પ્રમાણેનું સર્વે થવાનું હોય, જેથી આવા પ્રકારના સર્વેનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને સરકારની નીતિ ઉપર પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. ખેડૂતો અને ગ્રામ પંચાયત દ્વારા માંગ કરવામાં આવી છે કે અહીં ગામના તમામ ખેડૂતોને ન્યાયની દ્રષ્ટિએ વળતર મળે અને સો ટકા નુકસાનીનું સર્વે થવું જોઈએ. સંવાદદાતા દિલીપભાઈ બાંભણિયા, કેમેરામેન વિનોદ બાંભણિયા, kodinar.
હાલમાં કમો- કમોસમી વરસાદના કારણે થયેલ મોટા પ્રમાણમાં ઘાટવડ ગામમાં નુકસાન થયેલ છે, પણ સરકારની પ્રવર્તમાન ગાઈડલાઈન મુજબ કે જે માંડવીના પાકો જેવાનું સર્વે કરવાનું હોય, પણ હાલ નવરાત્રિ સમય દરમિયાન અમારા ગામમાં એંસીથી પંચ્યાસી ટકા સોયાબીન, અડદ જેવા પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ હોય તો એનું પણ સર્વે થયેલ નહોતું ને હાલમાં ખાલી માંડવીનું ને જે નુકસાનીનું સર્વે થાય છે. તો ઘાટવડ ગામમાં આજે મળેલ મિટિંગ, ઘાટવડ ગામ પંચાયતમાં ભેગા થયેલ ખેડૂતો તમામે એક સુરે એક સાથે કે ભાઈ ઘાટવડ ગામમાં તમામ પાકોનો સર્વે થાય અને તમામને પણ મળવા પાત્ર થાય. આ એક સરકારની પ્રવર્તમાન જોગવાઈ મુજબ એકને દૂધ અને એકને છાશ એવી સ્થિતિ છે. જમીની સ્તર ઉપર સચોટ કામગીરી કરી કોઈ પણ ખેડૂત બાકી ન રહે એવી ઘાટવડ ગ્રામ પંચાયતમાં આજ મળેલ મિટિંગમાં એક સુરે ઉઠેલ છે.
રોજ ઘાટવડ ગ્રામ પંચાયતની પંચાયતની બોડી અને ગામજનો, ખેતી લાયક લોકો અમે અહીંયા જે પંચાયત ઓફિસે ભેગા થઈ, એકઠા થઈ અને નિર્ણય લીધો છે કે સરકારની ગાઈડલાઈન મુજબ દસથી પંદર ટકા લોકો સર્વેમાં આવે છે, તો અમારા ગામની અંદર નોરતાના સિઝનમાં દસ પંદર દિવસ વરસાદ બહુ જ અતિ ભારે પડ્યો છે. ક્યારે સરકારે કોઈ પણ ધ્યાનમાં પગલાં લીધા નહીં ને અત્યારે નેવુંથી એંશીથી નેવું ટકા લોકોના પાક નિષ્ફળ ગયા છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.